સુરતના યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સાઠ વર્ષ પૂર્ણ થાય તે નિમિત્તે વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. તેમજ યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટના સાત હજારથી વધુ વિદ્યાર્થીઓનો એલઆઈસી વીમો લેવામાં આવશે. અકસ્માતમાં મોત અથવા ગંભીર ઇજાઓમાં આર્થિક મદદ મળી રહે તે માટે યુનિવર્સિટીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન આર્થિક સુરક્ષા અને આપત્તિ સમયે સહાય મળી રહે તેવા ઉદ્દેશ્યથી આ નિર્ણય લેવાયો છે. તેમજ એક્ઝિક્યુટિવ કાઉન્સિલના નિર્ણયને બોર્ડ ઓફ મેનેજમેન્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. આ દરમિયાન અંતિમ મંજૂરી બોર્ડ ઓફ ડિરેક્ટર આપશે.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જ્યારે સાઠ વર્ષની ઉજવણી થઈ રહી છે ત્યારે એના ભાગરૂપે શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ માટે યુનિવર્સિટી પરિસરમાં અભ્યાસ કરતા સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનો એલઆઈસી એટલે કે Life Insurance Corporation of India પાસેથી ડાયરેક્ટ સીધા અધિકારીઓ સાથે સંકલન કરીને અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે જીવન વીમો એક વર્ષ માટેનો લેવાનો નિર્ણય લીધો છે, જેનાથી વિદ્યાર્થી વર્ષ દરમિયાન નાની મોટી ઈજા થાય કે કોઈ કારણસર એનો મોટો જીવલેણ અકસ્માત થાય, આ સંજોગોમાં એને જે આર્થિક વળતર જે છે એ સામાન્ય રીતે વાલી પર જતું હોય છે. એ સંદર્ભમાં આ એલઆઈસી દ્વારા જ સીધું એને આર્થિક વળતર મળી જાય અને આના માટેનું જે પ્રીમિયમની જે વ્યવસ્થા છે એ યુનિવર્સિટી પોતાના ખર્ચે આ પ્રીમિયમ ભરશે. પ્રીમિયમની રકમ એ અધિકારીઓ જોડે હજુ હમણાં નિર્ણય આવ્યો છે, એટલે જેવો નિર્ણય થશે કે તરત એના એ રકમનું અમે પ્રીમિયમ ભરી દઈશું કે જેથી શૈક્ષણિક પચીસ છવ્વીસથી અમલમાં આવી શકે. આનાથી યુનિવર્સિટીને એ ફાયદો થાય છે કે વિદ્યાર્થીઓને એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે, વાલીઓને પણ એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે અને આ રીતે વિદ્યાર્થીઓ એક સરળતાથી યુનિવર્સિટી પરિસરમાં નિર્ભયપણે અભ્યાસ કરી શકે. આ અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે અને અમારા તમામ અધિકાર મંડળના સભ્યોએ જે નિર્ણય લીધો છે એમને પહેલાં તો આભાર માનું છું કે વિદ્યાર્થીઓના સંદર્ભમાં આ એક ખૂબ અગત્યનો અને લાભદાયી નિર્ણય છે.